કેમ છો? તો અમે અત્યારમાં જઈ રહ્યા બાજરી લણવા અને મમ્મી પણ આગળ જાય રહી છે. તો તમે બધા કેમ છો? તમારે બાજરી લઈ રહ્યો બધા? અમારે તો પલાળી બધી છે. અને બીજું કે મારા અમુક અમુક ભાઈઓની કોમેન્ટ આવે છે કે બેન, તમારે વોચ ટાઈમ કેટલો થયો છે? તો હજી તો એક હજાર થયો છે, હજી ત્રણ હજાર બાકી છે થવાનું. તો તમે સપોર્ટ કરો તો અમારે થઈ જશે ત્રણ હજાર હજી. અને મને સપોર્ટ કરતા રહો તો થઈ જશે, તમારે વોચ ટાઈમ પૂરો કરાવવો હોય તો. અને મમ્મી આ એ મમ્મી આ જેમ બોલતા નહીં આજ તો.
આ તો નશો નહીં આવે પાલો.
ચામ ના તો વિધો થોડો વિધો તો.
લીધો તો પણ આ નશો ના આવ્યો પાછો.
એવું એમ?
હવે આવશે.
એવું એમ ને?
હમ.
હા, જો પકડી દો હેડો તાર. ખાવા ખાઈને આવી ગયા છે હવે લણવા. આ તો બધા બેઠા છે, લાશિયા કર્યા છે. આ તો તો ખાવા ખાઈને આવ્યા છે, લણતા એ કઈ નથી, બધા બેઠા છે.
ઈ ઘણું ખાધું છે, બધાય બેઠા છે.
જી ઘણું ખાઈ ગયા છે લાગે. હા, દાળો છે ગાધી ઓ એમ ને. તો અમે આટલું લણ્યું છે હવે અને ભેગું કરવાનું છે. હવે થોડું રાખ્યું છે લણવા માટે, એટલે હવે લણવાનું ચાલુ જ થયું. આમ તો વરસાદ તો સવારનો ચાલુ હતો, એટલે આજ તો ભેગી કરવી છે, થાય તો થોડો તડકો કાઢે તો.